નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? Welcome to the Ocean Coaching Classes, આપણી યુટ્યુબ ચેનલ, અને લાવ્યું છે તમારી માટે અતિશય ઉપયોગી, અતિશય મહત્વનું, ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે અતિ ઉપયોગી એવું બ્રહ્માસ્ત્ર બેચ. જી હા વિદ્યાર્થી મિત્રો, બ્રહ્માસ્ત્ર બેચ બે હજાર છવ્વીસ શરૂ થઈ ગઈ છે. તમારી માટે ઘણા બધા વિડીયોઝ પણ અપલોડ કરી નાખ્યા છે. બ્રહ્માસ્ત્ર બેચના ઘણા બધા વિદ્યાર્થીઓ પણ જોઈન થઈ ચૂક્યા છે અને તમારી માટે અત્યારે ખાસ બ્રહ્માસ્ત્ર બેચનો એક લેક્ચર યુટ્યુબ ઉપર લઈને આવ્યા છીએ, જેમાં આપણે ભણવાનું છે આજે પેરેગ્રાફ રાઇટિંગ. ધોરણ બાર ઇંગ્લિશ વિષય, ઇંગ્લિશ આપણો પ્રિય વિષય, અંગ્રેજી સેકન્ડ લેંગ્વેજમાં પેરેગ્રાફ રાઇટિંગ, Nibandh Lekhan કઈ રીતે થાય તે આજે આપણે લાઈવ શીખવાના છીએ. અને આજનો આપણો નિબંધ છે કયો? My favourite cartoon series. આ નિબંધ આજે આપણે સંપૂર્ણપણે સમજવાના છીએ because it is related to unit number two. આપણે જે હાલમાં જે સ્કૂલમાં આપણે જે ચાલતું હોય યુનિટ નંબર ટુ, એના રિલેટેડ એ આ નિબંધ આપણને આપ્યો છે ને જે બોર્ડમાં મોસ્ટ આઈએમપી છે. આપણી બોર્ડ એક્ઝામ માટે અતિશય ઉપયોગી, અતિશય આઈએમપી એવો નિબંધ એટલે કે My Favorite Cartoon Series. Okay, તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. એની પહેલા આપણા બ્રહ્માસ્ત્ર બેચની જે છે તમને અમુક અમુક ખાસિયત કીધું. બ્રહ્માસ્ત્ર બેચમાં શિક્ષકોની જવાબદારી પણ છે અને સાથે સાથે વિદ્યાર્થીઓની પણ અમુક અમુક જવાબદારી એમને સોંપેલી છે. વિદ્યાર્થીઓની જવાબદારી એટલી શું કે તેમને દરરોજ Live Class માં જોડાવાનું, દરરોજ Live Class માં જોડાવાનું રહેશે. બીજું, એમને જ્યારે જ્યારે પણ એમનું હોમવર્ક આપવામાં આવે એ હોમવર્ક એને ડીએચપી બુકમાં એટલે કે ડેલી હોમવર્ક પ્લાનિંગમાં કરવાનું રહેશે. ત્યારબાદ Live Class માં જ્યારે આવો ત્યારે આગળના ક્લાસનું, આગળના લેક્ચરનું ફરજિયાત રિવિઝન કરીને આવવાનું રહેશે અને એક બુક બનાવવી ફરજિયાત છે. This is the rule of our Ocean Coaching Classes, our Brahmastra batch. આપણી બેચનો આ એક રૂલ છે, આ એક નિયમ છે અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રોને સરસપણે બહુ જ સારી રીતે અનુસરી રહ્યા છે. ઓકે, તો હવે રાહ શેની જુઓ છો? Only in four ninety nine, માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં તમને અંગ્રેજીનો સંપૂર્ણ કોર્સ, આખો કોર્સ, આખે આખો, કાંઈ ઘટે નહીં એવો આખે આખો કોર્સ જે છે મળવા જઈ રહ્યો છે. તો હવે શેની રાહ જુઓ છો? હાલમાં જ જોડાઈ જાઓ બ્રહ્માસ્ત્ર બેચમાં. બ્રહ્માસ્ત્ર બેચમાં જોડાવાની લિંક તમને નીચે વિડીયોમાં આપેલી છે. ચાલો કરીએ ચાલુ આપણા કોર્સેસ. બ્રહ્માસ્ત્ર બેચ, જો તમારે ખાલી કોન્ટેન્ટ બેચ જોતી હોય તો માત્ર એકસો નવ્વાણુંમાં, ફૂલ કોર્સ જોતો હોય તો માત્ર ને માત્ર ચારસો નવ્વાણું. મળશે તમને લાઈવ રેકોર્ડેડ લેક્ચર્સ, પીડીએફ મળશે સુપર ક્વોલિટીની, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી અને WhatsApp support twenty four by seven. અને બ્રહ્માસ્ત્ર કોર્સ સાયન્સના વિદ્યાર્થીઓ માટે પણ છે, વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે પણ સ્પેશિયલ બ્રહ્માસ્ત્ર કોર્સ છે. બ્રહ્માસ્ત્ર કોર્સમાં ઇંગ્લિશ લાવવાનું એક માત્ર કારણ, એક બહુ મોટું રીઝન કે સાયન્સના વિદ્યાર્થીઓને physics, chemistry, maths, bio, English અને કોમ્પ્યુટર આ બધા સબ્જેક્ટ આવે.
તો એમાં સાયન્સના વિદ્યાર્થીઓ જે છે ને, ફિઝિક્સ કમ્પ્લીટ કરી નાખે, કેમેસ્ટ્રી પણ કમ્પ્લીટ કરી નાખે, મેથ્સ બાયો પણ એનું કમ્પ્લીટ થઈ જાય, એની પાછળ બહુ મહેનત કરે. પણ જ્યારે એક્ઝામ નજીક આવે ને ત્યારે ઇંગ્લિશ અને કોમ્પ્યુટર થયા જ ન હોય, બોલો, એના ઉપર મહેનત જ ન કરી હોય. ચલો, કોમ્પ્યુટર જે છે એને આપણે નાનપણથી સબસિડરી સબ્જેક્ટ ગણીએ છીએ, એટલે એ તો આવડી જાય છે, બરોબર, એમાં બહુ પ્રોબ્લેમ નથી આવતી. પ્રોબ્લેમ આવે છે એકમાત્ર સબ્જેક્ટ ઇંગ્લિશમાં. સાયન્સના વિદ્યાર્થીઓ અત્યારે જો અત્યારથી જો બ્રહ્માસ્ત્ર બેચમાં જોઈન હશે, અત્યારથી ઇંગ્લિશને થોડુંક થોડુંક મહત્વ આપતા હશે, અત્યારથી જો ઇંગ્લિશના લેક્ચર્સ અટેન્ડ કરતા હશે, તો એને એટ લાસ્ટ લાસ્ટ મુમેન્ટમાં એને એટલી બધી માથાકૂટ નહીં કરવી પડે, લાસ્ટ મુમેન્ટમાં એને એટલું બધું જે છે મહેનત નહીં કરવી પડે. સો that આપણે તમારી માટે વિજ્ઞાન પ્રવાહ સ્પેશિયલ ઇંગ્લિશનો બ્રહ્માસ્ત્ર કોર્સ પણ લોન્ચ કર્યો છે, જેની પણ ખાસ નોંધ લેજો. વધુ માહિતી માટે આપણો mobile number six three five four eight two seven three eight three તમારી માટે twenty four by seven available છે. Twenty four by seven any time તમે કોન્ટેક્ટ કરી શકો છો, જાણકારી લઈ શકો છો, મેસેજ કરી શકો છો એની ટાઈમ. ઓકે, તો આજે જ કોન્ટેક્ટ કરો ને આજે જ હવે જોડાઈ જાઓ બ્રહ્માસ્ત્ર બેચ. ચલો, ભણવાનું છે આપણે પેરેગ્રાફ રાઇટિંગ, પણ પેરેગ્રાફ રાઇટિંગ ભણીએ એની પહેલા અમુક સમજૂતી, અમુક પોઈન્ટ્સ જે અત્યાર સુધી તમારું ધ્યાન નહીં ગયું હોય અને અત્યાર સુધી તમે એ બાબતને ધ્યાનમાં નહીં લેતા હોય. ફર્સ્ટ ઓફ ઓલ, સૌથી પહેલું આપેલા પોઈન્ટ્સને બરોબર અભ્યાસ કરી તેના સબ પોઈન્ટ્સ તૈયાર કરવાના. આપણને પેરેગ્રાફ રાઇટિંગમાં પોઈન્ટ્સ આપે, મુદ્દા આપે, એ મુદ્દાને જોવાના, એ મુદ્દાના આધારે બીજા મુદ્દાઓ, એના સબ પોઈન્ટ્સ, નાના નાના પોઈન્ટ્સ એના તૈયાર કરવાના, નાના નાના પોઈન્ટ્સ. પછી પછી શું, સબ પોઈન્ટ્સને વાક્ય સ્વરૂપે લખવાનો પ્રયત્ન કરવાનો. કોઈ પણ એક મુદ્દો પકડો, એ મુદ્દાના બીજા મુદ્દા બનાવો એમાંથી, અને એ પ્રત્યેક મુદ્દાનું એક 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 વાક્ય બનાવતા જાઓ. જેવા વાક્ય બનાવતું જશે, જેવું વાક્ય એડ કરતા જાઓ, વાક્ય બનાવતા જાઓ, નિબંધમાં એડ કરતા જાઓ, બનાવો, એડ કરો, બનાવો, એડ કરો. Essay Writing ને વિચારોની રજૂઆત, વાક્યોની ક્રમિકતા ખાસ જળવાય એનું ધ્યાન રાખો. જે તમારે વિચારો રજૂ કરવા છે એ વિચારોની યોગ્ય રીતે રજૂઆત થવી જોઈએ, એ વાક્યોની ક્રમિકતા હોવી જોઈએ. એક્ઝામ્પલ તરીકે સેવ the environment આપણે એસે લખીએ છીએ, સેવ the environment, તો એમાં આપણે એક ટોપિક લખ્યો કે જેમાં પોલ્યુશન વિશે લખ્યું, તો પોલ્યુશનનો એક મુદ્દો જે છે ભૂલાઈ ગયો અને પછી થોડાક સમય પછી પાછું યાદ આવ્યું, એમાં આપણે ફોરેસ્ટ વિશે લખ્યું છે, તો ત્યાં પાછું પોલ્યુશનનો મુદ્દો લખી નાખવાનો નહીં. પોલ્યુશન વિશે લખતા હોય ત્યારે માત્ર ને માત્ર પોલ્યુશનની વાત કરવાની, એના વિશે લખવાનું. પછી એ મુદ્દો ભૂલાઈ ગયો છે પછી જાતો કરવો પડે, એને તમે બીજા કોઈ મુદ્દામાં ઘુસાડી ન શકો. That is wrong. સંપૂર્ણપણે જે છે એ નિબંધના કહેવાય કે જે ક્રમિકતા હોય ને, લયબદ્ધતા હોય, એને આખે આખી તમે વિખેરી નાખો જો આવું કરો ને તો.
ત્યારબાદ લખાણમાં વિરામ ચિહ્નો, કેપિટલ લેટર્સ અને લખવામાં ખાસ ધ્યાન રાખવું. આ બધી વસ્તુ ચોક્કસ ધ્યાન રાખવી અને સ્પેલિંગ્સની ભૂલ ન થાય એની ખાસ કાળજી રાખવાની. લખાણ આકર્ષક લાગે એ માટે બે અક્ષરો વચ્ચે, બે શબ્દો વચ્ચે યોગ્ય જગ્યા મૂકવાની, યોગ્ય અંતર રાખવાનું અને અક્ષરની સપ્રમાણતા જાળવવાની. એક અક્ષર મોટો, બીજો અક્ષર નાનો હોય, ત્રીજો અક્ષર દેખાતો જ ન હોય, ચોથો ચોથો અક્ષર લીટીની બહાર યોગ્ય હોય, એવું નહીં. લખાણ સાચું છે તો સાથે સાથે આકર્ષક પણ લાગવું જોઈએ. વાંચનારને એટલે કે તપાસનારને એ લખાણ યોગ્ય લાગે ત્યારે જે છે માર્ક્સ આપે છે. પેરેગ્રાફ રાઇટિંગ એ રાઇટિંગ સેક્શનનો ભાગ છે. વાલા વિદ્યાર્થી મિત્રો, પેરેગ્રાફ રાઇટિંગ ક્યાંનો? રાઇટિંગ સેક્શનનો ભાગ છે, જેની અંદર તમે શું લખો છો એનું મહત્વ તો હોય જ, કેવું લખો છો એનું મહત્વ પણ હોય છે. ઓકે, Essay Writing કરતી વખતે મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચણી કરવાની. પહેલું ટાઇટલ સેન્ટેન્સ, એટલે કે વિષય વસ્તુના મુખ્ય વિચારને આવરી લેતા ટાઇટલ સેન્ટેન્સને વાંચતા જ વાચકને એસેના મુખ્ય વિષયનો ખ્યાલ આવી જવો જોઈએ, ટાઇટલ સેન્ટેન્સ. ત્યારબાદ કોન્ટેન્ટ પ્રેઝન્ટેશન, કે જે વિષય વસ્તુ ઉપર તમારે નિબંધ લખવાનો છે એનું પ્રેઝન્ટેશન બહુ વ્યવસ્થિત, બહુ સારી રીતે થવું જોઈએ. સચોટ રજૂઆત, મુદ્દાસર રીતે, જરૂર જણાયના કહેવતો, મહાવરા, ઉદાહરણો તમે આપવા હોય તો આપી શકો છો. અને લાસ્ટ કન્ક્લુડિંગ પેરેગ્રાફ, છેલ્લો પેરેગ્રાફ કે જેમાં વિસ્તૃત રજૂઆતના તારણમાં તમે ઇન શોર્ટ કહેવા શું માંગો છો એ વસ્તુ લખવાની છે. કે તમે અવડું બધું નિબંધ લખ્યો પણ નિબંધના એન્ડમાં તમારો જે કહેવાનો હેતુ શું હતો, એ નિબંધ તમે જ જણાવવા શું માંગતા હતા એ શોર્ટમાં બે થી ત્રણ લીટીમાં લખવાનું. રેડી? આ છે નિબંધની યોગ્યતા. તો આજે આપણે એક સરસ મજાનો નિબંધ જોવાના છીએ. નિબંધ છે my favourite cartoon series, મારો પ્રિય Cartoon Series. રેડી? હવે ચાલો ભણીએ, જોઈએ. તમારી માટે આખો નિબંધ તૈયાર છે, બરોબર? સાથે સાથે તેની સમજૂતી પણ લેતા જઈએ. ઓકે, ચાલો. Childhood is the full of options. હવે કાર્ટૂન સિરીઝની વાત કરવાની છે તો કાર્ટૂન લગભગ ક્યારે જોવામાં આવે? મોટા ભાગના લોકો એના બાળપણમાં જોવે છે. તો જો મુદ્દાને આવી રીતે શરૂઆત કરવાનો કે ભાઈ childhood is full of options, કે બાળપણ જે છે ઓપ્શન્સથી ભરેલું હોય છે. એન્ડ ફોર મી, મારી માટે, one of the delightful choice, એક ખુશીવાળી ચોઇસ, ખુશીથી પસંદગી થાય એવી વસ્તુ શું હતી? Watching cartoons. બાળપણમાં તમારી પાસે પ્રવૃત્તિ કરવાના ઘણા બધા ઓપ્શન્સ હોય કે ભાઈ ગેમ રમવા જવું, ક્રિકેટ રમવી, વોલીબોલ રમવું, ફોનમાં ગેમ રમવી, શું કરવું, ઘણા બધા ઓપ્શન્સ હોય તમારી પાસે ટાઈમ પાસ કરવાના, સમય પસાર કરવાના, કારણ કે ત્યારે તમારી પાસે કોઈ જવાબદારી, કોઈ બર્ડન ન હોય. પણ એમાં એ બધા ઓપ્શન્સમાં મારી એક સૌથી પ્રિય ચોઇસ, ડિલાઇટફુલ ચોઇસ હતી કઈ? કાર્ટૂન જોવા.
I was so playful and naughty. હું બહુ જ રમતિયાળ અને બહુ શરારતી હતો. And I loved spending my time enjoying both outdoor and indoor games. અને હું મારો સમય બહારની ગેમ અને અંદરની ગેમ, આઉટડોર ઇન્ડોર બંને ગેમમાં વિતાવતો. Some games were funny. અમુક ગેમ્સ જે છે ફની હોય, અધર્સ બોરિંગ, અમુક બોરિંગ્સ હોય. પણ ગેમ કરતા cartoon always had a special place in my heart. પણ કાર્ટૂન કાર્ટૂન જોવું એ હંમેશા મારા દિલમાં એક અલગ જગ્યા બનાવી લેતું. મુદ્દાની રજૂઆત જુઓ, આવી રીતે મુદ્દાની રજૂઆત કરવાની. મુદ્દો કયો છે? કાર્ટૂનનો. તો કાર્ટૂનને જોવાને મહત્વ કઈ રીતે આપવામાં આવ્યું એ અહીંયા રજૂ થયું કે બાળપણમાં ઘણા બધા ઓપ્શન્સ હોય, પણ એમાંથી કાર્ટૂનને જ કેમ પસંદ કરવામાં આવ્યું, કાર્ટૂન જોવું જ કેમ પ્રિય હતું, તો એ મુદ્દાની ચર્ચા અહીંયા કરવામાં આવી. ઓકે, ત્યારબાદ ત્યારબાદ પછી શું, પછી શું, પછી શું? જો, અમોંગ ઓલ the cartoons, બધા કાર્ટૂન્સમાં my favourite series was Mickey Mouse. એમાં માય મારી ફેવરેટ સિરીઝ હતી કઈ? Mickey Mouse. Created by Walt Disney in nineteen twenty eight. જે વોલ્ટ ડિઝની ઓગણીસો ને અઠ્યાવીસમાં ક્રિએટ કરી હતી. હવે એક મિનિટ, એક મિનિટ, નિબંધમાં મેં વોલ્ટ ડિઝની દ્વારા તૈયાર કરેલ મિકી માઉસની પસંદગી કેમ કરી? હાલો વિચારો, બતાવો, કયો મને. મારી ફેવરેટ કાર્ટૂન સિરીઝ ખરેખર મિકી માઉસ હતી પણ નહીં. મારી ફેવરેટ કાર્ટૂન સિરીઝ હતી ટોમ એન્ડ જેરી. મારા બાળપણની વાત કરું છું. પણ મેં નિબંધ તૈયાર કર્યો છે એમાં મેં મિકી માઉસને મારી ફેવરેટ કાર્ટૂન સિરીઝ તરીકે દર્શાવી છે. કારણ કયો? હાલો ફટાફટ ફટાફટ કારણ. સર, ભણવામાં એનો પાઠ આવે છે એટલે. સાચી વાત છે ભાવેશભાઈ, સાચી વાત છે. ભણવામાં આપણે વોલ્ટ ડિઝનીનો પાઠ ભણી ગયા છે. યુનિટ નંબર ટુ. કયું યુનિટ? યુનિટ નંબર ટુ, એમાં રીડ વન, જેમાં આપણે આ કાર્ટૂન સિરીઝ વિશે ભણી ગયા છે, વોલ્ટ ડિઝની વિશે ભણી ગયા છે, એની માહિતી આપણી પાસે છે, તો વધારે લખી શકીશું ને. Mickey Mouse was become the most popular cartoon character of all time. Most popular count, સૌથી વધારે પ્રખ્યાત એવો કાર્ટૂન કેરેક્ટર હતો ઓલ ટાઈમમાં. Mickey lives in the hearts of millions of people worldwide. આખી દુનિયાના હજારો લાખો લોકોના હૃદયમાં મિકી માઉસ રહેતો, જીવંત હતો. His cheerful personality, એની જે ઉત્સાહી personality, brings you joy everywhere. બધી જગ્યાએ ખુશી આપતી. Watching Mickey Mouse was always positive experience. Mickey Mouse જોવું હંમેશા મારી માટે એક પોઝિટિવ એક્સપિરિયન્સ હતો. And I thoroughly enjoyed every episode. અને હું બધા એપિસોડને બહુ ખુશીથી જોતો, બધા એપિસોડ જોતો. પછી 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 Whenever I had any tension, જ્યારે પણ મને કાંઈ પણ ટેન્શન હોય, I used to watch Mickey Mouse. હું મિકી માઉસ જોતો. ટુ ફોરગેટ my worries, મારી ચિંતાઓને હું મુક્ત કરી નાખતો, ભૂલી જતો. Even my parents and grandparents enjoyed watching this cartoon. મારા માતા પિતા અને મારા દાદા દાદી પણ જે છે મારી સાથે કાર્ટૂન જોતા.
કારણ કે મિકી માઉસ જે છે ને, ખાલી એક કોઈ પણ કાર્ટૂન જે છે ખાલી કોઈ એક બાળક માટે ન હોય, એ આબાલ વૃદ્ધ, બાળકોથી માંડીને વૃદ્ધો માટે, બધા માટે હોય. તો એવું એવું આવી રીતે આવું વાક્ય લખવાનું. કન્ટેન્ટ પ્રેઝન્ટેશન, કે એ કન્ટેન્ટ પ્રેઝન્ટ કઈ રીતે કરો છો. મિકી માઉસ ખાલી તમારું ફેવરેટ નહોતું, તમારા ઘરના સભ્યોનું પણ ફેવરેટ કાર્ટૂન હતું, એવું દર્શાવવાનું. પછી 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 the funny antics of Mickey, કે મિકી જે ફની એક્શન્સ કરે. And his gang always made a laugh a lot. Any gang હંમેશા હસતી જ હોય. ઓલ્ધો, જો કે મને ખબર હતી, Mickey wasn't real, Mickey સાચો નથી, હકીકતમાં નથી આવું કાંઈ. His qualities attracted to me. એની ખાસિયતો મને આકર્ષતી. Mickey's girlfriend Minnie Mouse is also good and positive character. Mickey માઉસની girlfriend જે મિની માઉસ હતી, એ પણ એક બહુ હકારાત્મક કેરેક્ટર હતી. આપણે અહીંયા કાર્ટૂન સિરીઝ વિશે વાત કરી રહ્યા છીએ, એટલે કોઈ પણ એક પર્સનલ કાર્ટૂન કેરેક્ટર વિશે વધારે ચર્ચા નહીં કરવાની. એની આખી સિરીઝમાં જેટલા પણ આવતા હોય બધાની ચર્ચા કરવાની. ત્યારબાદ Mickey's gang includes Donald Duck. મિકીની gang જેમાં ડોનાલ્ડ ડક, ગુફી અને પ્લુટો હોય. ડોનાલ્ડ ડક એ જે છે mix of happy and aggressive traits, એ ખુશ અને એગ્રેસિવ પણ હતો. વાઇલ પ્લુટો, પ્લુટો જે હતો yellow dog with black ears, એ એક પીળો કૂતરો હતો જેને કાળા કાન હતા. Is Mickey's pet, મિકીનો પાલતુ હતો. જોયું, વર્ણન કરી નાખ્યું આપણે એનું કે ભાઈ, આ પ્લુટો કોણ હતો, ડોનાલ્ડ ડક કોણ હતો. Pluto often gets scared but expressions his fear throughout anger. Pluto હંમેશા ડરી જતો, પણ એ ડર ડર ડરતા ડરતા પણ પોતાના એક્સપ્રેશન્સ જે છે આપતો. Goofy, another close friend of Mickey. મિકીનો હજી એક friend Goofy is a cheerful and helpful character. ઉત્સાહી અને મદદનીશ કેરેક્ટર હતો, who adds more fun to the episode. એપિસોડમાં વધારે મજા લાવતો. ત્યારબાદ આગળ વધીએ એની પહેલા, વિદ્યાર્થી મિત્રો, તમને ગુજરાતના શિક્ષકો અને વિદ્યાર્થીઓને ઓસીસી સાથે જોડાવાની એક ઉત્તમ તક મળવા જઈ રહી છે. Ocean Coaching Classes એપમાં કોઈ પણ કોર્સમાં વિદ્યાર્થીઓને જોડવા બદલ શિક્ષકોને મળી શકે છે દસ ટકા જેટલું ઇનામ. ખાલી શિક્ષકોને નહીં, વિદ્યાર્થીઓને પણ ઇનામ મળવા પાત્ર છે. વધુ માહિતી માટે આપણો mobile number nine zero three three eight four three one two five પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આગળ છે Cartoons like Mickey Mouse and animated graphics of animals or people, and I always admire their smiling faces. આવા જે કાંઈ પણ જે છે મિની મિકી માઉસના, મિની માઉસના જે કાંઈ પણ કાર્ટૂન કેરેક્ટર હતા, હું એના સ્માઇલિંગ ફેસીસને, એના હસતા ચહેરાને વધારે એડમાયર કરું છું. વોચિંગ મિકી માઉસ, મિકી માઉસને જોવાથી ઇમ્પ્રુવડ my creativity, મારી ક્રિએટિવિટી ઇમ્પ્રૂવ થઈ છે, and taught me many values. મને ઘણી બધી વેલ્યુઝ જેવી કે મિત્રતા, બહાદુરી, હેલ્પિંગ અધર્સ, બીજાને મદદ કરવી, આ બધું મને શીખવા મળ્યું છે. These cartoons are clean, સાફ હતા, એન્ટરટેનિંગ હતા અને designed to bring joy to all age of groups, બધી ઉંમરમાં ખુશી આપતા.
Although I am no longer a kid, હજી પણ જો કે હું હવે બાળક નથી, I still enjoy watching Mickey Mouse. હજી પણ મને મિકી માઉસ જોવું બહુ ગમે છે, એની ગેંગને જોઈ બહુ ગમે છે. ફોર એડિશનલ, ઉમેરું છું, additional fun, I also watch Tom and Jerry. હું ટોમ એન્ડ જેરી પણ જોતો અને ઇક્વલી હિલેરિયસ, એ પણ એક સારી એવી, એના જેટલી જ જે છે સારી સિરીઝ હતી. Everyone has their own favourite cartoon character. બધાને પોતાનું કાર્ટૂન કેરેક્ટર ફેવરેટ હોય, પણ Mickey Mouse remains special to me. પણ મિકી માઉસ મારા માટે સ્પેશિયલ હશે because of the happiness and lessons he brought into my life. ખુશી અને જે શીખ એ મારા જીવનમાં લાવ્યો છે એના કારણે. તો હવે વહાલા વિદ્યાર્થી મિત્રો, હવે વિચારવાનું કરો બંધ. હવે સમય જતો રહ્યો છે. હવે ખરેખર તમારે બ્રહ્માસ્ત્ર બેચમાં જોડાવાનું હોય તો અત્યારે જ જોડાઈ જાઓ. આપણો વધુ માહિતી માટે આપણો mobile number six three five four eight two seven three eight three પર કોન્ટેક્ટ કરો અને આપણી બંને એપ્લિકેશન Ocean Coaching Classes અને ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાંથી તમને મળી જશે. Mickey Mouse cartoons and pure and fun have succeeded in their goal of entertaining everyone. Mickey Mouse બહુ જ રમૂજી હતા, બહુ ફન હતા. એમણે પોતાનો જે એન્ટરટેનમેન્ટ કરવાનો જે ગોલ હતો બધાને, એ સાકાર કર્યો. They are a treasure of my childhood. મારા બાળપણનો ખજાનો હતા. And I will always cherish and memories of watching them. અને હું હંમેશા એ યાદોને ખુશીથી વાગોળતો રહીશ. તો વિદ્યાર્થી મિત્રો, હવે વિચારવાનું કરો બંધ અને હવે જોડાઈ જાઓ બ્રહ્માસ્ત્ર બેચમાં. જો ઓનલી કન્ટેન્ટ કોર્સ જોતો હોય તો માત્ર વન નાઇન્ટી નાઇન અને ફૂલ કોર્સ જોતો હોય તો only four ninety nine pay કરીને તમે બ્રહ્માસ્ત્ર બેચમાં જોડાઈ શકો છો. જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. વિજ્ઞાન પ્રવાહ માટે પણ સ્પેશિયલ અંગ્રેજીનું ટેન્શન ખતમ કરવાનું આયોજન થઈ ગયું છે, કારણ કે જે જેટલા પણ વિદ્યાર્થી મિત્રો અંગ્રેજીને સબસિડરી ગણે છે, એના પાસે મહેનત નથી કરતા, એની પાસે એની પાસે મટીરિયલ કાંઈ નથી હોતું, તો એ બધું આપવા અમે તૈયાર છીએ. ઓકે, તો આજે જોડાઓ બ્રહ્માસ્ત્ર બેચમાં. સાથે સાથે તમારી માટે અંગ્રેજી બોલવાનો ડર ખતમ કરવા માટે સ્પોકન ઇંગ્લિશનો કોર્સ પણ તૈયાર છે, જેમાં પણ તમે જોડાઈ શકો છો. વધુ માહિતી માટે આપણો mobile number six three five four eight two seven three eight three પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો અને બ્રહ્માસ્ત્ર બે હજાર છવ્વીસની જાણકારી આપો, જેનાથી તે પણ આ બેચમાં જોડાય. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા એક સરસ મજાનો Nibandh. આવા નવા અલગ અલગ વિડીયોઝ તમારા માટે લઈને આવતા જ રહેશું. તો ચાલો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.